નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલ vegetable boyમાં. તો ચાલો vlog number 32, તારીખ છે 1/2/2025. ચાલો તો આપણે શરૂ કરી દઈએ. આપેલું આવી ગયું છે. આ તો સ્પીડમાં હું કદાચ રાખ્યો છું, કેમ કે સ્પીડમાં કદાચ બાકી તો આપણે કલાકનો vlog થાય એના કરતાં આપણે મેં શોર્ટમાં બનાવ્યો છે. તો હાલો હવે આપણે એડિટ કરીને અપલોડ કરીને મસ્ત રીતે આપણે છે vlog. તો હવે હા શું છે એ પહેલાં તો તમને ખબર જ હોવી જોઈએ. આ છે જમરૂખ છે. જમરૂખનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 70 રૂપિયા. જામફળ પણ કહેવામાં આવે છે. આ મોટા જામફળ છે, બહુ મસ્ત લાગે છે ખાવામાં. અને પછી એક કસ્ટમર આવે છે, કેળા પણ છે, તો કસ્ટમરને કેળા અને બટેટા જોઈએ તો કેળા અને બટેટા આપી દઈએ. અને પછી પહેલાં પૈસા લઈ અને આપણે બીજું આપણે શાકભાજીના ભાવ જાણીશું. તો જો તમે નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો. તો ચાલો બીજું ફ્રૂટ આવી ગયું છે. આ બીજું ફ્રૂટનું નામ છે સંતરા. સંતરાનો ભાવ છે 1 કિલોનો ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો ચાલો સંતરા પણ મસ્ત રીતે ગોઠવી દઈએ બકેટમાં અને જામફળ તો મસ્ત ગોઠવી દીધા છે આપણે એની સાઈડમાં. ચાલો ટેબલ ઉપર મસ્ત ગોઠવી દઈએ. પછી એના પછી જે ફ્રૂટ છે, આ છે ડ્રેગન ફળ. ડ્રેગન ફળનો ભાવ છે 1 કિલોના 150 રૂપિયા. એકદમ સરસ અને એકદમ પેલું ઇમ્યુનિટી સિસ્ટમ છે એ વધારે છે અને બ્લડ પણ વધારે છે તમારે. પછી છે આ છે દાડમ. દાડમનો ભાવ છે 1 કિલોના 120 રૂપિયા. એક નંબર અને એકદમ લાલ છે અને એકદમ સરસ છે. ચાલો એને પણ રાખી દઈએ. પછી એના પછી કસ્ટમર આવ્યા છે, તો કસ્ટમરને આપણે પહેલાં માલ આપી દઈએ. ચાલો આપી દીધું. તો હજી એક કસ્ટમર પાછા આવ્યા તો એને પણ માલ આપી દઈએ. એ કસ્ટમરને છતી વટાણી ચોરાફળી. તો વટાણી ચોરાફળી અંદર આપણે દુકાનમાં હતી, તો આપણે દુકાનમાંથી ચોખી અને આપી દીધી છે. ચાલો એના પછી શાકભાજી છે, બીજું આવી ગયું છે શાકભાજી. હવે શરૂઆત થઈ ગઈ છે શાકભાજીની, ફળ મુકાઈ ગયા છે. હવે શાકભાજીમાં છે વટાણી ચોરાફળી. પહેલાં કસ્ટમર લઈ ગયા એ જ વટાણી ચોરાફળી આવી ગઈ છે. વટાણીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા. તો ચાલો વટાણીના બે બકેટ છે, તો આપણે એક બકેટમાં કરી દઈએ. તો એક બકેટમાં વટાણી આપણે કરી દઈએ. વટાણીનો ભાવ મેં તમને જણાવી દીધું, 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા છે. ચાલો આ મસ્ત વટાણી ગોઠવાઈ ગઈ છે. તો વટાણીનું શાક કોને ભાવે એ પણ કોમેન્ટ કરજો. ચાલો એના પછી શાકભાજી આવી ગયું છે. તમે જોઈ શકો છો રીંગણા, મોરપીચ રીંગણા આવી ગયા છે. મોરપીચ રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 20 રૂપિયા છે. સસ્તા અને એકદમ સારા અને એકદમ ફ્રેશે ફ્રેશ છે અને બહુ કૂણા છે અને ખાવામાં બહુ આનો ઓળો પણ સારો લાગે છે. તો ચાલો આ મોટા એ મોરપીચ રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 1 કિલોના 20 રૂપિયા. ચાલો એને પણ એની જગ્યા ઉપર રાખી દઈએ. તો પછી એના પછી શાકભાજી આવી ગયું છે. તમે જોઈ શકો છો ઘી ગોટા. એ ઘી ગોટાનો ભાવ છે 1 કિલોનો ફક્ત ને ફક્ત 30 રૂપિયા. ઓલા કરતાં 10 રૂપિયા વધારે છે મોરપીચ કરતાં. તો ચાલો એને પણ આપણે સરસ રીતે આપણે બકડીયામાં ગોઠવી દઈએ. તો ચાલો સરસ રીતે ગોઠવી દઈએ. પછી આપણે જે બીજા શાકભાજીનો ભાવ જાણશું. તો આ ઘી ગોટાનો ઓળો કેને ભાવે એ પણ તમે કોમેન્ટ કરજો અને રીંગણા કોને નથી ભાવતા એ પણ કોમેન્ટ કરજો. અને તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વ્લોગની નોટિફિકેશન તમારે વહેલી તકે મળતી રહે. તો ચાલો હવે આ આપણો મંથ તો પૂરું થઈ ગયું છે. આ હવે આ આપી ગયું છે આપણે ફેબ્રુઆરી મંથનો પહેલો vlog આવી ગયો છે. તો તમે શાંતિથી નિહાળજો અને બધા શાકભાજીનો ભાવ જાણી લો. અને તમને પણ પછી માર્કેટમાં તમે લેવા જાઓ તો તમને પણ એ આઈડિયા આવી જાય કે આ શાકભાજીનો આ ભાવ છે. તો ચાલો, હવે તમે બિઝનેસ શરૂ કર્યો તો બિઝનેસ તો શરૂ કરી દેજો. ચાલો, બીજા એક કસ્ટમર આવી ગયા છે, તો કસ્ટમરને માલ આપશો. તો પહેલાં આપણે આપશે ફાફડા વાલો. ફાફડા વાળાનો એક કિલોનો ભાવ છે 100 રૂપિયા. આપણે એની જગ્યા પર રાખી દઈએ. તો આ એક કસ્ટમર આવે છે, એને વટાણી ચોળાફળી જોઈએ, તો વટાણી ચોળાફળીનું આખે આખું બકડી એ આપી દીધું કસ્ટમરને. કસ્ટમર હવે એમાંથી સારી સારી લઈ લેશે અને સારી સારી વીણી છે. કસ્ટમરને જેવી ગમે એવી આપણે શાકભાજી એ આપવાનું હોય છે. તો એ કસ્ટમર એની રીતે વીણી રહ્યા તો આપણે બીજું કામ કરી લઈએ. તો બીજા કામમાં તમે જોઈ શકો છો મોરા મરચાં આવી ગયા છે. મોરા મરચાંનો એક કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા છે. તો ચાલો, કસ્ટમરે શાકભાજી વીટણી લીધી, તો હજી ઘટે છે, તો 500 ગ્રામ જોતી તો આપણે નાખી દઈએ અને 500 ગ્રામ કરી અને પોલિથીનમાં આપણે ભરી દઈએ. તો વટાણીનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા છે. તો 60 રૂપિયા, સોરી, 60 રૂપિયા નથી, આપણે 40 રૂપિયા છે 1 કિલો વટાણીના, તો આપણે આપી દઈએ. તો ચાલો, બીજા શાકભાજીના પૈસા વાળીને આપી દઈએ કસ્ટમરને. એના પછી શાકભાજી આવી ગયું છે ગોલા. ગોલાનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા. અને બીજી છે વાલોર. વાલોરનો ભાવ છે 1 કિલોના પણ એના પણ 50 રૂપિયા. તો એને આપણે એની અલગ અલગ જગ્યાએ પર રાખી દઈએ અને પછી બીજા શાકભાજીનો ભાવ જાણીએ. તો ચાલો, બીજું શાકભાજી હું લઈ આવું. તો બીજું શાકભાજી આવી ગયું છે ભીંડો, લીલો ભીંડો. લીલા ભીંડાનો ભાવ છે એક નંબર છે. એને લીલા ભીંડાનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા અને એકદમ ફ્રેશ છે અને એકદમ સારા છે. ભીંડાનું શાક કોને ભાવે એક કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો, ભીંડા પણ મુકાઈ ગયા છે. હવે મોસ્ટ ઓફ બકલ થોડું થોડું આવતું ગયું છે. હવે બીજાના પછી છે તીખા મરચાં. તીખા મરચાંનું કેરેટ રાખવું જોઈએ તો આપણે એમાં અમુક પાકેલા મરચાં છે, લાલ મરચાં થઈ ગયા છે, કેમ કે હવે પાક ઉપર આવી ગઈ મરચી, તો આપણે પાકેલા મરચાં આપણે અલગ કરી નાખીએ અને સારા સારા મરચાં આપણે બકેટમાં ભરી દઈએ. આખું કેરેટ આવ્યું છે એકદમ ફ્રેશ મરચાંનું, તીખા મરચાં છે. તો તીખા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 40 રૂપિયા. તો ચાલો, સારા સારા આપણે મરચાં વીણાઈ ગયા છે, તો આપણે એની જગ્યા ઉપર રાખી દઈએ અને પછી આપણે બીજો શાકભાજીનો ભાવ જાણશું. તો હજી થોડા બાકી છે, તો મુકાઈ ગયા છે. ચાલો, હવે આ કેરેટને બધું અંદર લઈ અને મૂકી દઈએ. પછી એના પછી શાકભાજી આવી ગયું છે, તમે જોઈ શકો છો ટમેટા. ટમેટાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા, એકદમ ફ્રેશ અને એકદમ સારા. અને એના પછી આવી ગયું છે ફુલાવર. ફુલાવરનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા. એના પછી છે લીંબુ. લીંબુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. ચાલો, એના પછી શાકભાજી આવી ગયું છે, તમે ચાલો કાળા કાળા આવે એ છે, એને શું કહેવાય, એના લોટ પણ કહેવાય અને એને કેટલા પ્રકારના આના હોય છે. તો ચાલો, એના ભાવ છે 1 કિલોના 100 રૂપિયા છે. એના પછી આવી ગયું છે, તમે જોઈ શકો છો આમળા. આમળાનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા. આમળા તો મસ્ત લાગે. એના પછી આવી ગયું છે વટાણા. વટાણાનો ભાવ છે 1 કિલોના 80 રૂપિયા. એના પછી આદુ આવી ગયું છે. આદુનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. એના પછી આવી ગયું છે ગાજર. ગાજરનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા. તમે જોઈ શકો છો એકદમ દેશી ગાજર છે અને એકદમ ફ્રેશ ગાજર છે. તો ચાલો, એને પણ એની જગ્યા ઉપર રાખી દઈએ. તો ચાલો, પછી એના પછી શાકભાજી તમે આવી ગયું છે નાના રીંગણા. આ નાના રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 20 રૂપિયા. તો ચાલો, રીંગણાને બધું હજી થોડીક જગ્યા ઘટે છે, તો હજી અંદર કેટલું બધું બકાલું પડ્યું છે, તો આપણે કેરેટ ગોઠવી અને એની ઉપર આપણે શાકભાજી રાખશું. તો એ મારા વિડીયોમાં નહીં આવે, તો પહેલાં હું થોડો કચરો છે બધો વાળી નાખું અને પછી કેરેટ ગોઠવી દઈશું આપણે.
કેરેટ ગોઠવી અને પછી એના ઉપર શાકભાજી રાખશું. તો અહીંથી પેલો ટેબલ આડો આવી જશે તો હું તો નથી તમને નહીં દેખાય, એટલે હું પહેલાં બધું રાખી દઉં, પછી હું તમને આખે આખું ફોન હાથમાં લઈ અને આખે આખું ટેબલમાં જેટલે કેવી રીતે બકાલું ગોઠવેલું છે શાકભાજી એ હું તમને બતાવીશ. અને પેલું સાઈડમાં તમે કેરેટ રાખ્યા એની ઉપર શાકભાજી કયું ગોઠવેલું છે એ પણ હું તમને કહીશ, એનો પણ ભાવ પણ કહીશ. તો ચાલો કેરેટ હું રાખી દીધા છે. કેરેટ હજી થોડાક રાખવાના બાકી છે તો રાખી દો અને પછી આપણે શાકભાજી આપણે લાવીએ અને એના ભાવ તમને હું જણાવી દઉં. ચાલો આવી ગયું છે. આ કોથમીર છે અને લીલી ડુંગળી છે. લીલી ડુંગળીના ભાવ છે 1 કિલોના 30 રૂપિયા અને કોથમીરના એક પણીના છે 5 રૂપિયા. તો ચાલો બીજું શાકભાજી આવી ગયું છે, બોર આવી ગયું. તો હું આખું ટેબલ ફોનમાં હાથમાં લઈ તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો આખે આખું શાકભાજી કેવી રીતે ગોઠવું છે અને કેવું ફ્રેશ છે અને કેવું સરસ દેખાય છે. આવી રીતે તમને ગોઠવવાનું છે દરરોજ અને આવી રીતે તમે શાકભાજી વેચવાનું છે તો તમારો સારામાં સારો બિઝનેસ થશે. તો ચાલો તમે જોઈ શકો છો બધે હવે આ ટેબલ ઉપર હતું એ શાકભાજી તમે જોયું, બોર છે, મોસંબી છે, હળદર, આંબા મોળી અને કેળા છે. તો આ ધાણા ભાજીને એવું બધું જ છે. તો ચાલો તમે નવા આવી હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો મળશે. હવે આખું ટેબલ તમે જોઈ શકો છો કેવી રીતે છે. હજી હું પાછળ જઈને તમને હું બતાવીશ કે કેવી રીતે હરખે હરખું ગોઠવેલું છે. તમે જોઈ શકો છો આખે આખું ટેબલ કેવી રીતે ગોઠવેલું છે. હજી અંદર થોડોક માલ પડ્યો છે, હજી તો અહીં ટેબલ ઉપર પણ પડ્યો છે, હજી અંદર પણ કેટલો બધો માલ પડ્યો છે એ તમે જોઈ શકો છો. જો તમે નવા આવ્યો તો તમે પહેલાં આ માલ જોઈ લો, હજી અંદર કેટલો માલ પડ્યો છે. તો તમે નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમારે મળતી રહે. આ બધું વધારાનું શાકભાજી છે. હજી આ શાકભાજી તમે જેમ વેચાઈ જાય એમ ટેબલ ઉપર નાખતું જવાનું છે. તમે જોઈ શકો છો કેળા છે, આ બટેટા નવા જૂના બટેટા છે, હજી અંદર પણ કેટલું બધું બકાલું છે. તો આવી રીતે તમે બિઝનેસ સ્ટાર્ટ કરી દો, 2025માં તમને સક્સેસ મળશે. એક મહિનાનો એક દિવસ મને થઈ ગયો છે. તો ચાલો આવતા vlogમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.